હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ચલો તો આપણે બનાવીશું આજે ફરાળી હાંડવો. કોઈ બી મીઠાવાળો ઉપવાસ લોકો કરતા હોય તો એમાં ખાવો હોય તો તમે ઇઝીલી બનાવીને ખાઈ શકો છો. એના માટે મેં તૈયારી કરી હતી. મોરૈયો બાફી લીધો હતો અને બટાકું બે મિક્સમાં ખાલી બાફી લીધું હતું. ના ઓઇલ કે ના કશું જ નહોતું નાખ્યું, બટર કે કશું, ખાલી બાઉલમાં બંને ભેગું બાફી દીધું હતું. દહીં ને પાણી બે મિક્સ કરી અને પછી થોડા વાટીને સિંગદાણા એડ કરી દીધા હતા, એટલે અંદર ભેગા બફાઈ જાય. અને પછી મેં લીધું હતું અંદર થોડી સ્વીટ માટે થોડી ખાંડ, એટલે અને મીઠું આપણે સ્વાદ અનુસાર, બસ બીજું કશું જ નહીં. એના પછી મેં એડ કર્યું, એક એને ઠંડુ થવા દીધું, બરાબર ઠંડુ થઈ ગયા કે મસ્ત અંદર રાજગરાનો લોટ નાખી દીધો. મોટો હોય તો મોટો બી ચાલે, નાનો હોય તો નાનો બી ચાલે. અને ચટણી જે ફુદીના, કોથમીર, મરચાંની ચટણી બનાવી દીધી એ નાખી, અને બે ચાર લીલી કે સૂકી દ્રાક્ષ તમારી જોડે હોય એ નાખવાની, બસ બીજું કશું જ નહીં. બધું મિક્સ કરી અને તમારે આ રીતે લોટ એક લોટ જેવું બાંધીને તૈયાર કરી દેવાનું. આમાં તમારે ફરાળી હાંડવામાં તમારે બીજું બી કંઈ નાખવું હોય તો તમે નાખી શકો છો. મેં નોનસ્ટિક તવી લીધી છે, એમાં ઇઝીલી ઉતરશે. તો ચલો આપણે એની તવીમાં થોડુંક તેલ નોર્મલ મૂકી દેવાનું. તમને જેટલું જોઈએ, બહુ તેલવાળું ના ખાવું હોય તો નોનસ્ટિક તવીમાં ઇઝીલી થઈ જાય. એટલે મેં તમને કીધું કે કોઈ બી નોનસ્ટિક તવી કે વાસણ જે બી હોય એ તમારી જોડે લેવાનું. હવે આપણે જે આ મોરૈયો, બટાકું અને રાજગરા લોટનું જે તૈયાર કર્યું છે એ લઈ લઈશું. થીક બેટર બનાવી, થીક બેટર બી નહીં, લોટ જેવું બનાવવાનું. એને તમારા હાથેથી તમે મસ્ત થેપી શકશો. હાથેથી થેપતા ના ફાવે તો તવીમાં આ રીતે મૂકી અને તેલવાળો હાથ કરી અને મસ્ત એને થેપડી લેવાનું. આ રીતે આ રીતે આપણે કરશું એટલે મસ્ત થઈ જશે. એમાં તલ બી એડ કરવાના, ઉપરથી નાખો, એક બાજુ પાસું, એક બાજુ ચડી જાય પછી એડ કરો તો બી ચાલે. હું એક બાજુ ચડી ગયા કેળે પછી એડ કરીશ ઉપરના ભાગમાં. આ રીતે હાંડવાનું જેમ આપણે તવીમાં જ થેપી નાખવાનું અને ક્રિસ્પી મસ્ત હાંડવો થવા દેવાનો. પતળા પતળા કરો, જાડો કરો, ક્રિસ્પી ખાવો હોય તમારે તો પતળો કરવાનો અને સોફ્ટ ખાવો હોય તો જાડો કરવાનો. ચલો તવી થોડીક વાર ફૂલ કરી લઈશું. હવે આપણે લઈશું તલ. બધા તલ ઉપર મસ્ત લગાવી લઈશું. ચોંટી જ જશે તમે પેલું કરશો ને એટલે. આ રીતે આ રીતે મસ્ત હાંડવો બની તૈયાર થશે. લગભગ બધા બનાવતા પણ બધાની રીત અલગ અલગ જ હોય. આમાં તમે સિંગદાણા શેકીને ભૂકો કરીને એડ કરો તો બી મસ્ત લાગે, આખા વાટી નાખી દો તો બી મસ્ત લાગે. તલ બી તમે રોસ્ટ કરીને નાખો, ભૂકો કરીને નાખો, કોઈ બી તમારી ચોઈસ છે. તમારે ફરાળીમાં જેટલી વસ્તુ એડ કરવી એટલી કરી શકો છો. બસ આપણે હવે એને ધીમા તાપે ચડવા દઈશું. વચ્ચે થોડા થોડા કાણા કરી લેવાના એટલે ફૂલે નહીં, કારણ કે રાજગરાનો લોટ છે, મોરૈયો છે, એટલે આપણે વડા કરીએ ને તેલમાં એટલે કેવા ફૂલે, એટલે ચાર પાંચ કાણા કરી દેશો ને એટલે ફૂલશે નહીં, મસ્ત ક્રિસ્પી થઈને તૈયાર થશે. ચલો આપણે ફેરવી લઈશું. નીચેનો ભાગ ચડી ગયો છે. અને જો ફેરવતા ના ફાવે તો તમારે એક ડીશ લેવાની અને ડીશમાં એને આ રીતે ઇઝી રીતે આમ આવી જશે અને પછી ડીશ એમાં ઊંધી કરી લેવાની સાચવીને, તો બી તૂટશે નહીં. જો તમે પેલી રીતે કરશો ને તો તૂટી જશે. આમ આપણે ઊંધું મારી દેવાનું એટલે આપણે મસ્ત હાંડવો ઊંધો થઈ જશે. થઈ ગયો. જો ઇઝી રીતે, એટલે તૂટે બી નહીં અને મસ્ત ફેરવતા બી ફાવશે. ચલો હવે આપણે અંદરથી ડીશ લઈ લઈએ. તમને તાવેતાથી ફાવે તો તમે કરી શકો, પણ ના ફાવે ને તો આ રીતે સ્ટીલની ડીશમાં ઇઝીલી આવી જશે નોનસ્ટિક તવીમાંથી. એટલે મસ્ત આપણે આ રીતે ક્રિસ્પી હાંડવો તૈયાર થઈ જશે મસ્ત. આમ તો મોટો કરવો હોય તો બી તમે કરી શકો, પણ હું નાના નાના બે બનાવીશ એટલે ક્રિસ્પી થાય. ચલો હાંડવો તૈયાર છે, તો આપણે નીકાળી લઈશું. દેખો કેવો ક્રિસ્પી મસ્ત હાંડવો છે, ઇઝીલી તમારે તવીમાં નીકળી જશે. એ જ રીતે આપણે બીજો બનાવીશું. બટરમાં બનાવો તો બી ચાલે, ઓઇલ થોડું લો તો બી ચાલે, તમારે જેમાં બનાવો એમાં તમે બનાવી શકો છો. આ છે આપણો ક્રિસ્પી તલવાળો હાંડવો તૈયાર. ચલો ફ્રેન્ડ, બીજો ચડે ત્યાં સુધી આપણે આ ટેસ્ટ કરીએ. આ છે આપણો મસ્ત ક્રન્ચી ક્રિસ્પી હાંડવો બનીને તૈયાર. Bye, enjoy.